હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન, એમાં બીજા સત્રમાં જે ત્રિમાસિક કસોટી માટે પેપર આપ્યું છે એનું આ સોલ્યુશન છે. એમાં પ્રશ્ન એકમાં જે જોડકા જોડો છે તેના જવાબ આ રીતે રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન એકનો બ છે, એમાં છે કે મને ઓળખી કાઢો, તો એમાં ત્રણે ત્રણના જવાબ આ રીતે રહે છે, બરાબર? અપારદર્શક પદાર્થ, ઊંટ અને સુરેખ ગતિ. ત્યાર પછી પ્રશ્ન બેનો અ ખાલી જગ્યા લીધેલો છે, બરાબર? અને એ ખાલી જગ્યામાં જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન બેનો બ, એમાં તફાવત આપેલો છે. તફાવત લખો સુરેખ ગતિ અને વર્તુળકાર ગતિ. તો આ રીતે સુરેખ ગતિ અને વર્તુળકાર ગતિનો તફાવત લખવાનો રહેશે. ત્યાર પછી એમાં એમાં એક બીજો તફાવત પણ આપેલો છે, પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. તેમાં આ રીતે આપણે લખીશું, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન ત્રણ, સવિસ્તાર જવાબ લખો. એમાં પ્રયોગ આપેલો છે કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે જાણવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? તો આ રીતે એક સીધી પાઇપ બતાવી દેવાની અને એક વાંકી. આમાં તમારે છોકરાનું ચિત્ર ન દોરો તો પણ ચાલશે, બરાબર? અને આ રીતે આપણે આ પ્રયોગ આપણે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન ચાર, વૈજ્ઞાનિક કારણો લખો. એમાં પહેલું જે કારણ છે કે ઊંટને રણનું વાહન કહે છે, બરાબર? ત્યાર પછી બીજું એક કારણ છે કે વેત, હાથ અને પગલાં જેવા માપથી વસ્તુની લંબાઈ ચોકસાઈપૂર્વક માપી શકાય નહીં, બરાબર? ત્યાર પછી ત્રીજું છે કે અંધારા ઓરડામાં વસ્તુ જોઈ શકાતી નથી. આ ત્રણેય ત્રણના જવાબ આપણે આમાં બતાવ્યા છે એ મુજબ લખવાના રહેશે. ત્યાર પછી આગળ પ્રશ્ન પાંચ, એમાં એમસીક્યુ ક્વેશ્ચન આપેલા છે, તેમાં આ રીતે આપણે જવાબ લખીશું, આ ચારે ચાર પ્રશ્નોના જવાબ. ત્યાર પછી પ્રશ્ન પાંચનો બ, બરાબર? એમાં એક કે બે શબ્દમાં જવાબ મળે એવા લખેલા છે, તો એમાં આપણે આ રીતે લખીશું, બરાબર? અને છેલ્લો પ્રશ્ન છ, સાચા કે ખોટા વિધાન જોવાના છે. તેમાં જોઈ શકીએ છીએ આપણે એક જ વિધાન સાચું છે ખાલી, પેરિસ્કોપની બનાવટમાં અરીસાનો ઉપયોગ થાય છે, બાકી બધા ખોટા છે. તો આ સાથે આપણો આ વીડિયો પણ પૂર્ણ થાય છે. તમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ જરૂર કરજો. Okay, good bye.